એક તરફ ગુજરાતમાં ક્ષત્રિય સમાજનું આંદોલન ચાલી રહ્યું છે અને ભારતીય જનતા પાર્ટીમાં રહેલા કેટલાક ક્ષત્રિય સમાજના આગેવાનો છે તે હજી પણ પાર્ટી સાથે સંકળાયેલા છે, તો કેટલાક લોકો હવે સમાજનો જે વિરોધ કરવામાં આવી રહ્યો છે પરસોત્તમ રૂપાલા દ્વારા તેને લઈને તેઓ સમાજ સાથે જોવા મળી રહ્યા છે. ત્યારે નર્મદા જિલ્લામાં પણ ભારતીય જનતા પાર્ટીમાં રહેલા ક્ષત્રિય સમાજના જે નેતાઓ છે તેમના દ્વારા રાજીનામા આપી દેવામાં આવ્યા, જેના કારણે આગામી લોકસભાની ચૂંટણી પહેલાં ભારતીય જનતા પાર્ટી માટે આ મોટી મુશ્કેલી સમાન ઘટના માનવામાં આવી રહી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ભારતીય જનતા પાર્ટીમાં રહેલા ક્ષત્રિય સમાજના કેટલાક રાજકીય નેતાઓ છે તે હવે ગુંગળામણ અનુભવી રહ્યા છે, કેમ કે એક તરફ સમાજ છે, એક તરફ ભારતીય જનતા પાર્ટી છે, એટલે કે એક તરફ કુવા એક તરફ ખાઈ જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. આવા સમયમાં ક્ષત્રિય સમાજે તો ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ બાયો ચડાવી છે, પરંતુ જે નેતાઓ હજી પણ ભાજપમાં જોડાયેલા છે તેના કારણે ક્ષત્રિય સમાજ આવા નેતાઓને ભાજપૂતો સાથે સંબોધી રહ્યા છે. ભૂતકાળમાં પણ આપણે જુદી જુદી જગ્યાએ જોઈ રહ્યા છીએ કે પરસોત્તમ રૂપાલાના નિવેદનના કારણે ભારતીય જનતા પાર્ટીમાં રહેલા ક્ષત્રિય સમાજના રાજકીય નેતાઓ છે તેઓ રાજીનામું આપતા નજરે પડી રહ્યા છે. ત્યારે આવી જ ઘટના છે તે નર્મદા જિલ્લામાંથી પણ સામે આવી છે, જ્યાં નર્મદા જિલ્લામાં અલગ અલગ પદ ઉપર ભારતીય જનતા પાર્ટીના હોદ્દા ભોગવી રહેલા જ્યાં નર્મદા જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીના અલગ અલગ હોદ્દા ભોગવી રહેલા જે ક્ષત્રિય સમાજના રાજકીય આગેવાનો છે તેમણે સમાજના માટે રાજીનામું ભારતીય જનતા પાર્ટીમાંથી આપી દીધું છે ને તેમનો આ સમગ્ર ઘટનાને લઈને વિડીયો પણ સામે આવ્યો છે, જ્યાં તેઓ જે કિસાન સેલના મંત્રી હોય કે પછી યુવા ભારતીય જનતા પાર્ટીના મોરચાના પ્રમુખ હોય, એ તમામે તમામે રાજીનામા આપ્યા છે. તે આગેવાનો શું કહી રહ્યા છે તે સાંભળી લો.
IT cell કો કન્વીનરનો હોદ્દો છે. છેલ્લા કેટલા દિવસોથી વર્ચ્યુઅલ બેઠક માટે બી ફોન આવતા હતા, કાર્યક્રમો માટે બી ફોન આવતા હતા, પણ મેં કોઈ બી કાર્યક્રમ કે કોઈ બી વર્ચ્યુઅલ બેઠક એક્સેપ્ટ કરી જ નથી અને કરવાનું બી નથી. ને આજે જ હમણાંથી જ મેં મારા પદ પરથી રાજીનામું આપી રહ્યો છું. સમાજના હિતમાં અને કાયમ માટે આપણા સમાજમાં મારું રહેશે.
મારું નામ અજીતસિંહ ગોપાલસિંહ ગોહિલ. મેં નર્મદા જિલ્લા કિસાન મોરચાના મંત્રી છું અને સમાજના હિતમાં હું મારું રાજીનામું આપું છું આજની તારીખે.
હું રાજેન્દ્રસિંહ ભારતસિંહ ગોહિલ, નર્મદા જિલ્લા સ્પોર્ટ્સ સેલના કન્વીનર છું. ઘણા સમયથી રજપૂત સમાજને અન્યાય થઈ રહ્યો છે, તે તે બાબતમાં હું આજે નર્મદા જિલ્લા ભાજપને હું મારું રાજીનામું આપું છું.
મારા સમાજ માટે જે પરસોત્તમ રૂપાલાએ કલંક જેવો વાણી કરેલી છે, એના માટે હું પુષ્પરાજસિંહ ગોહિલ, યુવા મોરચા મંત્રી, રાજીનામું આપું છું.
ગોયલ દિવ્યસિંહ રાજેન્દ્રસિંહ, મેં સમાજને જે ઉગ્ર વાતો કરેલી છે રૂપાલા, એ માટે મેં રાજીનામું આપું છું. મેં કોષ અધ્યક્ષ હું કામ.
હાલ જેવી રીતે આગેવાનો દ્વારા જે રાજીનામા આપ્યા છે, સાથે જ તેમણે સમાજને પ્રથમ જે કંઈ પણ સમાજ માટે કરવું પડશે તે પ્રકારે કરીશું તે પ્રકારની વાત પણ તેમના દ્વારા કરવામાં આવી છે. અને હવે આગામી સમયમાં હજી આવા રાજીનામા પડી શકે તેવી પણ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. kshatriya samaj ખૂબ નારાજ જોવા મળી રહ્યો છે અને તેનો ફાયદો ક્યાંક ને ક્યાંક હવે ભરૂચમાં ઇન્ડિયા એલાયન્સને પણ થઈ શકે છે તેવી પણ ચર્ચા જોવા મળી રહી છે. mansukh vasava જે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે ને તેઓ પાંચ લાખની લીડ સાથે ભરૂચની બેઠક જીતવાના દાવા કરી રહ્યા છે. બીજી તરફ chaitar vasava જે ઇન્ડિયા એલાયન્સના ઉમેદવાર છે તે પણ મેદાને છે. હવે જોવાનું રહ્યું કે kshatriya samaj છે તે ચૂંટણીના સમયે કોના તરફ વળે છે, કોને મતદાન કરે છે અને ભરૂચ સીટ પર kshatriya samaj છે તે ભાજપને કેટલું નુકસાન પહોંચાડે છે, એ તમામ સવાલોના જવાબ છે તે ભવિષ્યના ગર્ભમાં રહેલા છે. પરંતુ આ રીતે રાજીનામાએ ફરી એકવાર ભરૂચનું રાજકારણ ગરમાવી દીધું છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.